નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો એટલે કે બે હજાર પચીસ વિશે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરોમાં નવું ઘર બનાવવા માટે અરજદારને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની સહાય આપવામાં આવે છે. જેમાં લોનની સબસિડીની વાત કરીએ મિત્રો, તો એક લાખ અને એંસી હજાર જેવી લોનની સબસિડી આપવામાં આવે છે. તેમજ મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના બે પોઈન્ટ જીરોમાં બે આવાસો લોન્ચ કરવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ બે પોઈન્ટ જીરો તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો. આજના વિડીયોમાં આપણે જોશું મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરોની સંપૂર્ણ માહિતી. તેમજ મિત્રો, આજના વિડીયોમાં જોશું કે પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના બે પોઈન્ટ જીરોની અરજદારોની અમુક પાત્રતાઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે, તેમજ આમની સબસિડીની રકમમાં ઘણો ખરો ફેરફાર કરવામાં આવ્યો છે. તદુપરાંત મિત્રો, આ યોજના અંતર્ગત કયા કયા ડોક્યુમેન્ટ આપે રજૂ કરવાના રહેશે, અરજી ક્યાંથી કરવાની રહેશે, તેમજ આમાં કોણ લાભ લઈ શકે, સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકશો. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરોમાં મળતા લાભો વિશે જાણીએ તો મિત્રો, લાભાર્થી નેતૃત્વ હેઠળનું બાંધકામ એટલે કે બીએલસી, ભાગીદારીમાં પોષણક્ષમ રહેઠાણ એટલે કે એએચપી, પોષણક્ષમ ભાડાનું રહેઠાણ એટલે કે એઆરએચ અને વ્યાજ સબસિડી યોજના એટલે કે આઈએસએસ, આ એટલા મળતા લાભો રહેલા છે આ પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના બે પોઈન્ટ જીરોમાં. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરોની અરજદારની પાત્રતામાં શું શું ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, કુટુંબની વાર્ષિક આવક રૂપિયા નવ લાખથી વધુ ન હોવી જોઈએ. અરજદારે કે તેમના પરિવારના કોઈ પણ સભ્યએ અગાઉ આવી કોઈ આવાસ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. નવા મકાનની ખરીદીની કિંમતના રૂપિયા પાંત્રીસ લાખથી વધુ ન હોવી જોઈએ. તેમજ લોનની કિંમત રૂપિયા પચીસ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. મિત્રો, મકાનનો વિસ્તાર એકસો ને વીસ ચોરસ મીટર અથવા તો તેનાથી ઓછો હોવો જોઈએ. તો મિત્રો, અરજદારની પાત્રતામાં આટલો આટલો ફેરફાર કરવામાં આવ્યો છે બે હજાર પચીસ અંતર્ગત. તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરોની સબસિડીમાં શું શું ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, પ્રોપર્ટી પર એક જ વાર લાભ મળશે. લોન પર રૂપિયા એક લાખ અને એંસી હજારની ટોટલ સબસિડી અરજદારને પ્રોવાઈડ કરવામાં આવશે અને નવું મકાન બનાવવા માટે રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખથી લઈ અને મિત્રો રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની ટોટલ અમાઉન્ટ મળશે.
આ યોજનામાં પાંચ હપ્તામાં મિત્રો સબસિડી આપને આપવામાં આવશે, જે ટોટલ છત્રીસ હજારની સબસિડી આપે છે, જે છત્રીસ છત્રીસ હજારના આમ કુલ મળીને મિત્રો પાંચ હપ્તાની અંદર આપને એક લાખ અને એંસી હજારની સબસિડી આપના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આઠ લાખ કરતાં વધારેની લોન અમાઉન્ટ હોવી જરૂરી છે. તેમજ મિત્રો, લોનની અમાઉન્ટ પચીસ લાખ કરતાં વધારે અને આઠ લાખ કરતાં ઓછી ન હોવી જોઈએ. તેમજ લોનની અવધિ એટલે કે સમયગાળો મિત્રો ઓછામાં ઓછો બાર વર્ષનો હોવો જોઈએ. તો મિત્રો, આ સબસિડીમાં આ આટલો ફેરફાર કરવામાં આવ્યો છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ ઝીરોમાં જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા આપે રજૂ કરવાના રહેશે. તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, જાતિનો દાખલો, મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, તેમજ બેંક પાસબુક, ચૂંટણી કાર્ડ અથવા તો પાન કાર્ડ, એફિડેવિટ, આવકનો દાખલો અને પાકું મકાન નથી એટલે કે પાકું મકાન ન હોવાની ખાતરી, આ એટલા ડોક્યુમેન્ટ આપે રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, આપે આ ડોક્યુમેન્ટ ક્યાં રજૂ કરવાના રહેશે? તો મિત્રો, જે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો તારીખ એક નવ બે હજાર ચોવીસ પછીની લોનની મંજૂરી મળેલો હોવી જોઈએ. જો એક નવ બે હજાર ચોવીસ પછીની લોનની મંજૂરી મળેલી હશે, તેમજ મિત્રો આપે અરજી P M A Y urban dot G O V dot in પર કરવાની રહેશે. તો મિત્રો, બસ આ જ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ ઝીરોની સંપૂર્ણ માહિતી કે મિત્રો, આ યોજના અંતર્ગત અરજદારને નવું ઘર બનાવવા માટે બે પોઈન્ટ ને પચાસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં લોનની સબસિડી મિત્રો રૂપિયા એક લાખ અને એંસી હજારની સબસિડી આપને પ્રોવાઈડ કરવામાં આવે છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ ઝીરોને ટૂંક સમયની અંદર આવેદન પ્રક્રિયા શરૂ થવાની છે. જ્યારે પણ શરૂ થશે એમનો વિડીયો હું અમારા ચેનલના માધ્યમથી મિત્રો આપને જણાવીશ અને સંપૂર્ણ માહિતી આપીશ.